હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? જય માતાજી. તો આજે આપણે બનાવવાના છીએ સાબુદાણા અને બટેટાની પેટીસ. એના માટે મેં સાબુદાણા લઈ લીધા છે, ચાર પાંચ કલાક અગાઉ પલાળી દીધા છે અને તમે જોઈ શકો છો પલળી ગયા છે સરસ. ચાર પાંચ કલાક અગાઉ એને પલાળી દેવાના. બાફેલા બટેટા લીધા છે, લીલા મરચાં લીધા છે, કોર્નફ્લોર તપકીરનો લોટ લીધો છે, શિંગદાણા લીધા છે અને ધાણા લીલા લીધા છે. તો ચાલો પહેલાં આપણે શિંગદાણાને ખાંડી લેશું. શિંગદાણાને ખાંડીને આપણે નાખવાના છે, એટલે એને પહેલાં આપણે ખાંડી લેશું. હવે આપણે આ જે શીંગનો ભૂકો છે તૈયાર થઈ ગયો છે, એ અંદર નાખી દઈશું. આપણે લીલા મરચાં છે એ ખંડાઈ ગયા છે, એ નાખી દઈશું. ખાંડીને લીધા છે એટલે એનો સ્વાદ સરસ આવે. આપણે ધાણા છે એ ઝાઝા બધા નાખશું એટલે લીલી પેટી સરસ થાય. મીઠું નાખી દઈશું એક ચમચી જેટલું. હળદર નાખી દઈશું આપણે. લીલું મરચું નાખ્યું છે એટલે લાલ ઓછું નાખશું. અને આ આટલું આપણું જીરું નાખી દઈશું એક ચમચી જેટલું. અને થોડુંક આપણે કોર્નફ્લોર નાખી દઈશું. હવે એને હાથેથી આપણે મસળી લેશું. મસળી લેશું પછી આપણે એમાં સાબુદાણા નાખશું. એકદમ સાવ એને આપણે મુલાયમ કરી નાખવાનું છે. હવે એમાં આપણે સાબુદાણા નાખી દઈશું. થોડા થોડા નાખતા જશું અને મિક્સ કરતા જશું. આપણું તેલ આવી ગયું છે, એને આપણે કોર્નફ્લોરમાં રગદોળી અને એને આપણે તળી નાખવાનું છે. એ રીતે રગદોળી લેવાનું છે એને.
આ પેટીસ આપણી તળાઈને થઈ ગઈ છે તૈયાર, તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ક્રિસ્પી અને મસ્તીની તીખી સ્વાદિષ્ટ પેટીસ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો, આ આપણા થઈ ગયા છે પેટીસ તૈયાર સાબુદાણા બટેટાની. હવે તમને હું તોડીને બતાવી દઉં, એકદમ મસ્ત થયા છે, લીલા મરચાં, લીલા ધાણાવાળા. તો ચાલો.